30 મેના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થનારી ફિલ્મ શુભચિંતક ગુજરાતી ફિલ્મના કલાકારો સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાતે. શુભચિંતક ગુજરાતી ફિલ્મ 30મી મેના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થવા જઈ રહી છે. સોલસૂત્ર પ્રોડ્યુસિંગ શુભચિંતક મૂવી 30મી મેના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થવા જઈ રહી છે, જેમાં મરાઠી ફિલ્મના હીરો સ્વપ્નિલ જોશી જેઓ આ ગુજરાતી મૂવીમાં પ્રથમ વખત આગવું પ્રદાન કર્યું છે, સાથે તુસારિકા રાજ્યગુરુ અને વિરાફ પટેલ, આ ચાર સ્ટારકાસ્ટ આજે શુભચિંતકની ટીમ સાથે સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી. શુભચિંતક મૂવીના તમામ સ્ટારકાસ્ટનું કલેક્ટર દ્વારા સ્વાગત કરીને મોમેન્ટો આપી સ્વાગત સન્માન કરાયું. તમામ સ્ટારકાસ્ટ કલાકારોએ ગુજરાતની ઐતિહાસિક છબીને ખૂબ દિલથી વખાણી અને પોતે પણ ગુજરાતી હોવાનો ગૌરવ અનુભવ્યું. સોલસૂત્ર પ્રોડ્યુસિંગ શુભચિંતક મૂવી 30મી મેના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થવા જઈ રહી છે, ત્યારે આજ રોજ શુભચિંતક મૂવીના સ્ટારકાસ્ટ માનસી પારેખ જેઓ નેશનલ એવોર્ડ વિનર છે, સાથે સાથે મૂવીના હીરો સ્વપ્નિલ જોશી જેઓએ ગુજરાતી મૂવીમાં પ્રથમ વખત આગવું પ્રદાન કર્યું છે અને જોડે તુસારિકા રાજ્યગુરુ અને વિરાફ પટેલ, આ ચાર સ્ટારકાસ્ટ શુભચિંતકની ટીમ સાથે સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાતે પધાર્યા હતા. શુભચિંતક મૂવીના તમામ સ્ટારકાસ્ટનું કલેક્ટર દ્વારા સ્વાગત કરીને મોમેન્ટો પણ પ્રદાન કરવામાં આવ્યું હતું. તમામ સ્ટારકાસ્ટ ગુજરાતની ઐતિહાસિક છબીને ખૂબ દિલથી વખાણી અને પોતે પણ ગુજરાતી હોવાનો ગૌરવ વ્યક્ત કર્યો. જ્યારે દેશભરમાં સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ ઉજવાઈ રહી હતી, ત્યારે તમામ કલાકારો દ્વારા આ ઐતિહાસિક ધરાની મુલાકાત લઈને સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાની મુલાકાત લઈને આનંદની લાગણી અનુભવી હતી.